દવા છટાય, બીજી દવા છટાય નહીં. એનું કારણ છે કે ખંભા ખેડૂને તોડવા અને રિઝલ્ટ ન મળે, પૈસા બગડે. આ દવા છાંટશે ને ખેડૂ એટલે બીજી વાર આ દવા લેવા જાય છે. અને હજી હું આનો ડોઝ લેવાનો છું.
માર્યો તો પાછો ફરી વાર તમે મારવાના છો.
હા, માયરો તો એના ત્રીજો દી આવ્યો, બરોબર. અને 4 દી પછી પાછો હું આ જ ડોઝ મારવાનો છું. અને ખેડૂતને હું એમ જ કહું છું કે આ જ દવા છાંટજો, એકવાર છાંટજો, વિશ્વાસ ન આવે તો ખાલી 250 ગ્રામ લઈને છાંટજો.
તમને
બાકી નથી અમારી ઘરની કંપની કે નહીં કાંઈ નથી આમાં કાંઈ મળતું. આ તો ખેડૂતને ફાયદો થાય એ માટેની હું ભલામણ કરું છું.
આજે આપણે વાંકાનેર તાલુકાના ટોળ ગામે આવેલા છે, ત્યારે ખેડૂત મિત્ર અને ડીલર મિત્ર પણ આપણે હારે જ છે, તો આપણે તેની પાસેથી પરિચય લેશું. તમને ઓલ બ્લાસ્ટનો સ્પ્રે કરવાથી કેવું રિઝલ્ટ મળ્યું? તમારો પરિચય આપો પહેલાં.
ગઢવાડા સોહેબ રહીમભાઈ, ગામ ટોળ, અને મોબાઈલ નંબર 97253 31287.
મોબાઈલ. તમે ઓલ બ્લાસ્ટનો સ્પ્રે કર્યા પહેલાં આમાં કેવો એટેક હતો?
એટકમાં એટલે બધો ભેરાઈ ગયો તો સફેદ માખી મધે ટૂંકવું પડે એટલી માખીને ઓવરલોડ હતી ને મોલો એટલો પાવરફુલ, એમાં કોઈ કમી નથી. પછી આ દવા છાંટ્યા પછી બીજે દી જ આવ્યો, માખી બધી ચોંટાડી દીધી.
ઓલ બ્લાસ્ટના સ્પ્રે કરવા પછી
અને આ ઓલ બ્લાસ્ટના પ્રેસ કર્યા પછી માખી બધી ચોંટાડી દીધી અને રિઝલ્ટ સારામાં સારું મળ્યું મોલોમાં અને માખીમાં અને ચૂસિયામાં.
મોલોમાં હોત.
કાયદેસર લાઇટ આવી ગઈ કપામાં.
તમે બીજા ખેડૂત મિત્રને શું ભલામણ કરશો ઓલ બ્લાસ્ટના સ્પ્રે વિશે?
કે આ દવા છટાય, બીજી દવા છટાય નહીં. એનું કારણ છે કે ખંભા ખેડૂને તોડવા અને રિઝલ્ટ ન મળે, પૈસા બગડે. આ દવા છાંટશે ને ખેડૂ એટલે બીજી વાર આ દવા લેવા જાય છે. અને હજી હું આનો ડોઝ લેવાનો છું.
માર્યો તો પાછો ફરી વાર તમે મારવાના છો.
હા, માયરો તો એના ત્રીજો દી આવ્યો, બરોબર. અને 4 દી પછી પાછો હું આ જ ડોઝ મારવાનો છું. અને ખેડૂતને હું એમ જ કહું છું કે આ જ દવા છાંટજો, એકવાર છાંટજો, વિશ્વાસ ન આવે તો ખાલી 250 ગ્રામ લઈને છાંટજો.
તમને
બાકી નથી અમારી ઘરની કંપની કે નહીં કાંઈ નથી આમાં કાંઈ મળતું. આ તો ખેડૂતને ફાયદો થાય એ માટેની હું ભલામણ કરું છું.
બરોબર, તમને આમાં રિઝલ્ટ પાવરફુલ મળ્યું એટલે તમે ખેડૂતને એમ કહો તમે એકવાર ટ્રાય કરો.
પાવરફુલ એટલે એની વાત ટ્રાય કરો સેલી, બાકી તમે 10 પંપની લઈ આવો, બરોબર, પછી તમે મારું માનજો.
બરોબર છે,
મારે કાંઈ આમાં નથી કમિશન કે નહીં કાંઈ.
બરોબર છે.
આપણે સલાહ સાચી કરી કોઈ પણ.
તમે ખેડૂત પ્રત્યે એક સારા ખેડૂતને સલાહ કરો છો કે આનો સ્પ્રે કરવાથી ખેડૂતને બહુ સારો ફાયદો થશે.
હા, ખેડૂત સારો એટલે ખેડૂત માટે પૈસા ઓછા બગડશે.
બરોબર છે.
ભલે 100 રૂપિયાનો પંપ પડે પણ રિઝલ્ટ ઊંચું હોય.
ને એક જ દવા મારવાની, બરોબર ને?
એક જ દવા.
અત્યારે કપા તમે કયો લાઇટિંગ આવી ગઈ કમ્પ્લીટ ને જીવાત પણ મરેલી છે. આપણે જોઈએ ફરમને આવીને જ આપણને બતાવ્યું કે તમે જુઓ જીવાત નીચલા પાનમાં જોઈ તો મોલો પણ હાવ મરી ગયેલો છે.
મોટો
પાનમાં જુઓ ચોટેલી, આ સફેદ માખી ચોટેલી છે.
લાઇટિંગ એટલે પાવરફુલ લાઇટિંગ આવ્યું, નકર તો આમ કારોટી ગયો તો કપા, તેણે કાયદે પોપટિયા કલરનો કપા થઈ ગયો.
બરોબર, લાઇટિંગ પરફેક્ટ આવી ગઈ અત્યારે.
પરફેક્ટ પરફેક્ટ આવી ગઈ એમ.
આ તો રોજડા ખાઈ ગયેલા તો ફેરથી પાંગરો લે નાની છે બાપા.
હમ.
બરોબર છે, ઓકે.